આ તરફ વાત કરીએ વરસાદી તારાજીની. ઘેડ પંથકમાં ભારે વરસાદ બાદ તારાજી જોવા મળી. કૃષિમંત્રી રાઘવજી પટેલે ઘેડ વિસ્તારની મુલાકાત લીધી. વરસાદથી થયેલા નુકસાનનો અંદાજ મેળવવામાં આવ્યો. વંથલી, માણાવદરના ગ્રામ્ય વિસ્તારોની મુલાકાત લેવામાં આવી. રાઘવજી પટેલે ખેડૂતો પાસેથી પરિસ્થિતિનો તાગ મેળવ્યો અને કૃષિમંત્રી રાઘવજી પટેલે ખેડૂતોને આ તમામ પરિસ્થિતિ મુદ્દે આશ્વાસન પણ આપ્યું.
તો આ અતિવૃષ્ટિના કારણે જે કોઈ નુકસાની થઈ હોય એ જાત પરીક્ષણ કરવા માટે જિલ્લાના કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી અને અધિકારીશ્રીઓ, સાથે જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, જિલ્લા સંગઠનના પ્રમુખશ્રી, સ્થાનિક ધારાસભ્યો અને બધા આગેવાનો સાથે અમે આજે લોકોને મળી અને પરિસ્થિતિનું નિરીક્ષણ કરવાના છીએ. એના ભાગરૂપે અહીં પ્રથમ વખત લોકો અહીંયા મળ્યા છે. આ બધા ગામોમાં અમે જઈ આ પ્રશ્નો જાણી અને વહેલી તકે લોકોને આમાં કઈ રીતે ઉપયોગી થઈ શકાય એ દિશામાં અમે કાર્યવાહી તાત્કાલિક હાથ કરવાના છીએ.
દર વર્ષની માફક ચાલુ વર્ષે પણ સૌરાષ્ટ્રના ઘેડ પંથકમાં ભારે વરસાદી તારાજી સર્જાઈ છે. વરસાદી તારાજીનો તાગ મેળવવા માટે રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલે ઘેડ પંથકની મુલાકાત લીધી. આ દરમિયાન ખેડૂત નેતા અને કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયાએ કૃષિમંત્રી પર પ્રહાર કર્યા. પાલ આંબલિયાએ રોષ સાથે જણાવ્યું કે કૃષિમંત્રી પણ જૂનાગઢ જિલ્લામાં અતિવૃષ્ટિ થઈ હોવાનું સ્વીકારે છે તો ખેડૂતોને સહાય કેમ જાહેર કરવામાં નથી આવતી?
તમે કહ્યું કે ઘેડનો કાયમી પ્રશ્ન છે અને એનો અમે ઉકેલ લઈ આવશું, તો 30 વર્ષ સુધી તમે શું કરતા હતા? કાયમી પ્રશ્ન છે તમને આજે જ ખબર પડી. અમે જ્યારે ઘેડના 68 ગામોની મુલાકાત કરી અને ઘેડના ખેડૂતો જ્યારે સંગઠિત થયા, એમણે લડાઈ કરવાનું નક્કી કર્યું. 29 તારીખે એટલે કે કાલે નહીં પરમ દિવસે સોમવારે સવારે 10:30 વાગે ઘેડના ખેડૂતો ઓછામાં ઓછા 4-5 હજાર ખેડૂતો આવે એમ હતા. આ તમને તમારા ખુફિયા એજન્સી એટલે કે આઈબીના માધ્યમથી ખબર પડી એટલે તમે રાતોરાત દોડી દોડીને આવો છો. ધારાસભ્ય આવે છે, કૃષિમંત્રી આવે છે, કલેક્ટર આવે છે, તો અગાઉ કેમ કોઈ નહોતા આવતા? આ વર્ષે જ શા માટે આવ્યા છે? શું કામ? તા કે ખેડૂતો કલેક્ટર કચેરી સુધી ના પહોંચે એટલે, તમારી પોલ છતી ન થાય એટલે. એટલે કૃષિમંત્રી શ્રી, આ ઘેડ વિસ્તારના ખેડૂતો ખોટા લોલીપોપથી થાકી ગયા છે. 29 તારીખે સોમવારે સવારે 10:30 વાગે જુનાગઢમાં કલેક્ટર કચેરીમાં સમાય નહીં એટલા ખેડૂતો આવવાના છે.